હું કમળાપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આશા ફેસિલિટર તરીકે ફરજ બજાવું છું. છેલ્લા દસ વર્ષની અંદર હું આશા ફેસિલિટર તરીકે કામ કરું છું અને અમારો પ્રશ્ન એ છે કે છેલ્લા લગભગ કોરોના આવ્યો ત્યાર પછીથી પછીથી જે અમને વેતન મળવું જોઈએ, કોરોનાની અંદર અમને જે કંઈ કામગીરી કરી છે એનું પણ આજ સુધી ક્યારેય અમને કોઈ ચૂકવણું કરવામાં નથી આવ્યું. પ્લસ અમને વાડી વિસ્તાર કરાવે છે બહેનો પાસે, આડી આશા વર્કર અને આશા ફેસિલિટર પાસે, એનું પણ અમને કોઈ વધારાનું વેતન મળતું નથી અને જે લઘુત્તમ વેતન વર્ગ ત્રણનું જે મળવું જોઈએ એ અમને મળતું નથી. અને જે ચાલુ કામગીરીમાં અમારા બહેનો ઇન્સેન્ટિવ ઉપર કામ કરે છે એમને કોઈ ફિક્સ પગાર નથી અને ઇન્સેન્ટિવ ઉપર જે કામગીરી કરે છે એમાં ઇન્સેન્ટિવ અમારા બહેનોનું કપાત કરવામાં કરવામાં આવ્યું છે. જે જોખમી સગર્ભામાં બહેનો અમારી સાથે જઈ અને કામગીરી કરે છે, આશા આશા બહેનો સગર્ભાને જે લોહીના ને બધા રિપોર્ટ કરાવે છે તેના માટે બહેનો ઠેઠ જસદણ જાય છે અને પીએચસી સુધી પણ લઈ આવે છે અને એમાં એના જે બસો રૂપિયા મળે છે તે બસો રૂપિયા અમારા બહેનોના કપાત કર્યા છે. ચાર ચાર તપાસ મળે છે, એ ચાર તપાસના પણ પૈસા કપાત કરવામાં આવ્યા છે અને ઇન્સેન્ટિવમાંથી પગાર કપાત કરવા માંડ્યા છે, જે અમારું ફિક્સ વેતન નથી. અને અમારી જે કામગીરી છે એ કામગીરીમાંથી પણ જો અમને કપાત કરી અને અમને ચૂકવણું કરે તો અમારી પાછળ વધે શું? અને અમે જે ટૂર કરીએ છીએ એ અમને ટૂરના જ પૈસા મળે છે અને વધારા.
અત્યારે હાલ તમારે શું માંગ છે? તમે કઈ જગ્યાએ ઊભા છો?
કાયમી કરો અમને.
અત્યારે અમે તાલુકા સેવા સદને મામલતદાર સાહેબશ્રીને અમે આવેદન પત્ર આપવા માટે જ અત્યારે આવ્યા છીએ.
શું લેવા આવ્યા છો?
જો મામલતદાર સાહેબ અમારી વાત કોઈ સાંભળી અને આગળ રજૂઆત નહીં કરે તો અમે જિલ્લા સુધી જઈશું અને જો જિલ્લામાં અમારું નહીં સાંભળે તો અમે ગાંધીનગર જઈશું અને ત્યાં પણ નહીં સાંભળે તો અમે શ્રી માનનીય વડાપ્રધાન મોદી સાહેબ સુધી પણ અમારી આ વખતની તૈયારી છે કે અમે આ વખતે ઢીલી નીતિ મૂકશું નહીં.
કેટલા દિવસમાં તમારી માંગ પૂરી નહીં થાય? કેટલા દિવસમાં તમે આજે બોલ્યા એ કાર્યવાહી કરશો?
એ છેલ્લા દસ દિવસની અંદર અમારો જે બજેટ બહાર પડે ત્યાં સુધીમાં અમારી માંગણી સંતોષાઈ જવી જોઈએ. જે અમારા બહેનોનું ઇન્સેન્ટિવ કપાત થયું છે તે ઇન્સેન્ટિવ ફરીથી ચાલુ થવું જોઈએ અને અમારો પગાર ફિક્સ થવો જોઈએ.